નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગરવો ગુજરાતમાં. મિત્રો, જમ્મુ કાશ્મીરમાંથી આભ ફાટવાના સમાચાર સામે આવી રહ્યા છે. વાદળ અમરનાથ ગુફા પાસે ફાટ્યું હોવાના સમાચાર છે, જેમાં કેટલાય લોકોના મોત થયાની પણ આશંકાઓ વ્યક્ત કરવામાં આવી છે, જ્યારે ઘણા બધા લોકો લાપતા થઈ ગયા છે. મિત્રો, અત્યાર સુધીમાં મળતી માહિતી પ્રમાણે 15 લોકોના મોત થઈ ચૂક્યા છે, જ્યારે 35 જેટલા લોકો લાપતા થઈ ગયા છે. એનડીઆરએફની ટીમ તરફથી મળતી માહિતી પ્રમાણે આ દુર્ઘટના અમરનાથ ગુફાથી માત્ર 1.5 કિલોમીટર દૂર જ બની છે. અમરનાથ પર લગભગ 10થી 12 હજાર જેટલા શ્રદ્ધાળુઓ રોકાયા હોવાના અહેવાલો સામે આવ્યા છે અને હાલમાં બચાવ અને રાહત કામગીરી ચાલુ થઈ ગઈ છે. આ ઉપરાંત જ્યાં સુધી આગામી આદેશ ન મળે ત્યાં સુધી હાલમાં અમરનાથ યાત્રા ઉપર રોક લગાવી દેવામાં આવી છે અને એરફોર્સની સેનાના જવાનોને પણ મોરચો સંભાળી લીધો છે. મિત્રો, વાદળ ફાટ્યા બાદ સમગ્ર વિસ્તારમાં પાણી ભરાઈ ગયા અને શ્રદ્ધાળુઓ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વાદળ ફાટવાને કારણે ઘણા બધા લોકો ગુમ થઈ ગયા છે અને ઘણા લોકોના મોત પણ થયા છે. આ ઉપરાંત પાણીના ઝડપી વહેણને કારણે તબાહીના દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. એનડીઆરએફ તરફથી અને અમરનાથ શ્રાઇન બોર્ડ તરફથી હેલ્પલાઇન નંબર પણ જાહેર કરવામાં આવ્યો છે. મિત્રો, આ ઘટના ઘટવાથી પ્રધાનમંત્રી મોદીએ પણ દુઃખ વ્યક્ત કર્યું છે અને તેમણે કહ્યું છે કે વાદળ ફાટવાની ઘટનાથી તેઓ ખૂબ જ વ્યથિત છે અને તેમણે આ ઘટના ઉપર જમ્મુ કાશ્મીરના ઉપરાજ્યપાલ સાથે ફોન ઉપર વાત પણ કરી હતી અને સ્થિતિનો તાગ મેળવવાનો પ્રયાસ પણ કર્યો હતો અને હાલમાં બચાવ કામગીરી ચાલુ છે. મિત્રો, આભ ફાટ્યા બાદ પાણીનો પ્રવાહ ટેન્ટ સુધી પહોંચી ગયો હતો, જેની કારણે શ્રદ્ધાળુઓની વચ્ચે હાહાકાર મચી ગયો હતો. મિત્રો, હવામાન ખરાબ છે અને ત્યાંની ભૌગોલિક સ્થિતિ અને ઊંચાઈ હોવાથી ત્યાં રેસ્ક્યુ ઓપરેશન કરવું પણ ખૂબ જ ભારે થઈ રહ્યું છે, પરંતુ આપણા જવાનો ખૂબ જ ચપળ અને ટ્રેનિંગ લીધેલા છે, તેથી તેમને કોઈ પણ પ્રકારની સમસ્યા નહીં આવે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ માહિતી અલગ અલગ સોર્સમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારા સુધી પહોંચાડવામાં આવી છે. મિત્રો, હવે તમને જણાવીએ શું હોય છે વાદળ ફાટવાનો મતલબ, કેમ થાય છે તેનાથી તબાહી. મિત્રો, વાદળ ફાટવાની આ કોઈ પહેલી ઘટના નથી. આવી કેટલીય ઘટનાઓ હંમેશા આપણને સાંભળવા મળતી હોય છે. માટે જ્યારે પણ આવા પ્રકારની ઘટનાઓ સામે આવે છે તો સૌ કોઈના મનમાં એક જ સવાલ ઉઠતો હોય છે કે આખરે વાદળ ફાટવાનો મતલબ શું થાય છે? જો તમારા મનમાં પણ આવો સવાલ ઉઠી રહ્યો છે તો આજના આ વીડિયો સાથે છેલ્લે સુધી બન્યા રહેજો, જેનાથી તમને ખબર પડી જશે કે વાદળ ફાટવાનો મતલબ શું થાય છે. મિત્રો, શું હોય છે વાદળ ફાટવાનો અસલી મતલબ? વાદળ ફાટવું એક પ્રાકૃતિક ઘટના છે. જ્યારે વાદળ ફાટે છે ત્યારે અચાનક તેજ વરસાદ શરૂ થઈ જાય છે અને હાલાત પૂર અને તોફાન જેવા થઈ જાય છે.
આ બધું પ્રેગ્નેન્ટ ક્લાઉડના કારણે થાય છે. પ્રેગ્નેન્ટ ક્લાઉડનો મતલબ થાય છે કે પાણીથી ભરેલું વાદળ, જે કોઈ અન્ય વાદળ સાથે ટકરાય તો પ્રલયના રૂપમાં વરસે છે. હવામાન વૈજ્ઞાનિકો મુજબ વાદળ ભારે માત્રામાં નમી એટલે કે પાણી લઈને અવકાશમાં ચાલે છે અને તેના રસ્તામાં કોઈ પણ અડચણ આવી જાય ત્યારે તે અચાનક ફાટી પડે છે, એટલે કે તેજીથી દબાણ આવી જાય છે. વાદળોમાં કેટલાય લાખ ગેલન પાણી એકસાથે પૃથ્વી ઉપર પડે છે, તે પણ એક સીમિત વિસ્તારમાં. આનાથી તેજ પ્રવાહવાળું પૂર આવી જાય છે. મિત્રો, તમને પ્રશ્ન થતો હશે કે પહાડો પર આવી ઘટનાઓ વધુ કેમ બને છે? વાદળ ફાટવાની મોટાભાગની ઘટનાઓ પહાડી વિસ્તારમાં વધુ થાય છે, જેમ કે હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ, જમ્મુ કાશ્મીર વગેરે વિસ્તારોમાં અવારનવાર આવી ઘટનાઓ બનતી રહે છે. 100 મિલીમીટર પ્રતિ કલાકથી વરસાદ થવાથી વાદળ ફાટવાના કારણે તથા વરસાદથી લગભગ 100 મિલીમીટર પ્રતિ કલાકના દરે આ વરસાદ થાય છે, જેના કારણે ખૂબ જ તબાહી મચે છે. વૈજ્ઞાનિકો મુજબ એવું જરૂરી નથી કે વાદળોની સામે કોઈ વાદળ આવી જાય તો જ આ વાદળ ફાટે. વાદળ ફાટવાનું બીજું કારણ ગરમ હવાની લહેર સાથે ટકરાવવું પણ હોઈ શકે છે. ભારતમાં બંગાળની ખાડી અને અરબ સમુદ્રમાં પ્રેગ્નેન્ટ મોન્સૂન વાદળ ઉત્તર તરફ આગળ વધે છે, ત્યારે હિમાલયના ક્ષેત્રમાં આ વાદળો ફાટવાનો ખતરો વધુ રહેતો હોય છે. તો મિત્રો, આનાથી બચવાનો ઉપાય શું છે? પ્રાકૃતિક સંતુલનને બનાવી રાખવાના પ્રયાસોની આવશ્યકતા છે. જે સ્થળે વાદળ ફાટવાના ચાન્સ વધારે હોય છે તેવી જગ્યાએ બચાવ કાર્યોમાં વધુ ઇંતજામ કરી રાખવું ખૂબ જ જરૂરી છે. આ જ છે તેના ઉપાયના કારણો. મિત્રો, હવે વાત કરીએ વરસાદની આગાહીઓની. આગાહીઓ વચ્ચે ગુજરાતમાં વરસાદની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. છેલ્લા 24 કલાકમાં વરસેલા ભારે વરસાદ બાદ બે જિલ્લામાં પાણીમાં ગરકાવ થયા છે. દ્વારકા અને ગીર સોમનાથમાં ભારે વરસાદ વરસી ગયો છે. ગીર સોમનાથમાં કોડીનાર, સૂત્રાપાડામાં આભ ફાટવા જેવી સ્થિતિ પણ સર્જાઈ છે. રાત્રિ દરમિયાન ખાબકેલા 10 ઇંચ સુધીના વરસાદ બાદ ચોમેર પાણી ભરાઈ ગયું છે. એક જ દિવસમાં ગામડાઓ પાણીથી તરબોળ થઈ ગયા છે. અનેક ગામોમાં પાણી ભરાયા છે અને વરસાદ હજી પણ અવિરતપણે ચાલુ જ છે. કોડીનાર, સૂત્રાપાડા એક જ રાતમાં ખાબકેલા 10 ઇંચ વરસાદ બાદ આભ ફાટવા જેવી સ્થિતિ જોવા મળી છે. માત્ર સૂત્રાપાડામાં જ રાત્રિ દરમિયાન 10 ઇંચ સુધીનો વરસાદ ખાબક્યો છે, જેના કારણે આસપાસના તમામ ગામડાઓ રસ તરબોળ થઈ ગયા છે. અનેક ગામોમાં પાણી ભરાયા છે. સૂત્રાપાડાના પ્રશ્નાવડા ગામમાં ગોઠણસમા પાણી ભરાઈ ગયા છે. અહીંની શેરીઓ નદી જેવી વહી રહી છે. આ કારણે લોકો ઘરમાં રહેવા મજબૂર બની ગયા છે. હવે મિત્રો, આપણે જાણીએ નવી તૈયાર થયેલી બે સિસ્ટમોને કારણે કયા કયા વિસ્તારોમાં વરસાદ પડશે અને આ વરસાદથી આપણને કેટલો ખતરો છે.
મિત્રો, સમાચારો તથા હવામાન વિભાગ જણાવે છે કે જે સિસ્ટમો સક્રિય થઈ છે, જેને કારણે સૌરાષ્ટ્ર અને સમગ્ર ગુજરાતમાં 5 દિવસ ભારેથી અતિભારે વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. આપણે બધા જાણીએ છીએ કે છેલ્લા 3-4 દિવસથી સૌરાષ્ટ્ર અને ગુજરાતમાં ભારે વરસાદ પડી રહ્યો છે, ત્યારે હજુ પણ આ સિસ્ટમ વધારે વરસાદ લાવશે, જેના કારણે આગામી દિવસોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે. આગામી 4 દિવસમાં ભાવનગર, ભરૂચ, સુરત, જુનાગઢ, ગિરનાર, અમરેલી, ડાંગ, વલસાડ, તાપી, દ્વારકા, જામનગર, કચ્છ, પોરબંદર અને તાપીમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. ગુજરાત ઉપર સક્રિય થયેલી બે સિસ્ટમોને કારણે આગામી 5 દિવસ સુધી રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ વરસી શકે છે. મિત્રો, ગુજરાતમાં આગામી 5 દિવસ સુધી સૌરાષ્ટ્ર, ગુજરાત, કચ્છ તેમજ મહારાષ્ટ્રમાં ભારેથી અતિભારે તોફાની વરસાદની આગાહી કરવામાં આવી છે. ગુજરાતમાં 5 દિવસ સુધી ભારેથી અતિભારે વરસાદની આગાહીના પગલે રાજ્યમાં અલગ અલગ જગ્યાએ એનડીઆરએફની કુલ 9 ટીમોને તૈનાત કરી દેવામાં આવી છે. તો મિત્રો, આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો એ અમને કોમેન્ટ કરીને જણાવજો અને જો તમે અમારી ચેનલ ગરવો ગુજરાત ઉપર નવા છો તો અમારી આ ચેનલ ગરવો ગુજરાતને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બાજુમાં જે બેલ આઇકોન, જે ઘંટડીનું નિશાન આવે છે તેને પણ ઓન કરી નાખજો, જેથી કરી અમે કોઈ રસપ્રદ અને નોલેજેબલ વીડિયો અપલોડ કરીએ તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળી જાય અને તમે અમારો એક પણ વીડિયો મિસ ન કરી શકો. માટે આજના આ વિડીયોને લાઇક અને શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મિત્રો, આપણે ફરી મળીશું આવા જ એક સરસ અને રોચક વિડીયોની સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.